મહત્વપૂર્ણ સમાચાર, નાણામંત્રી કનુ દેસાઈ નાણાકીય વર્ષ 2024-25નું બજેટ તેમણે રજૂ કર્યું. વિધાનસભા ગૃહમાં 3,32,465 કરોડનું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતના બજેટમાં શિક્ષણ વિભાગ માટે 55,114 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શું કહ્યું છે નાણામંત્રીએ, આવો સાંભળીએ.
રાજ્ય સરકારે વર્ષ 2024 અને 25નું નાણાકીય બજેટ બહાર પાડ્યું છે અને એક અંદાજ પણ આંકવામાં આવ્યો છે કે આવનારી પેઢીઓ માટે, એટલે કે આવનારા વર્ષો માટે પણ આ બજેટ સૌથી મોટું અને મહત્વનું બની રહેશે. યંગસ્ટર્સ છે એમની સાથે બી વાત કરીએ. સૌથી વધારે ફોકસ એજ્યુકેશન પોલિસી ઉપર કરવામાં આવ્યું છે. આ પોલિસીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
एजुकेशन पॉलिसी को बहुत अच्छा किया और वो होना भी चाहिए। आजकल मेन है एजुकेशन। एजुकेशन को ज़्यादा फोकस करोगे तो कंट्रोल में रहेगा सब और सब ज़्यादा ना ग्रोथ होगी।
જે લોકો એફોર્ડ નથી કરી શકતા અને જે સિંગલ પેરેન્ટ્સ હોય છે, જે એમના ચિલ્ડ્રન્સ માટે બહુ બધું આમ કરવા માંગે છે પણ એ કરી નથી શકતા, એ લોકો માટે પણ ગવર્મેન્ટે બહુ બધી સ્કીમ્સ ને પોલિસીઝ નીકાળી છે, જેનાથી એમને એમના રાઇટ્સ ખબર પડે.
એવી ઘણી બધી દીકરીઓ છે, મહિલાઓ જે છે એ પોતાનું એજ્યુકેશન પૂરું નથી કરી શકતી, પણ એ લોકો હવે 12 બી પૂરી કરશે તો ગવર્મેન્ટ એમને 50,000 સુધીની મદદ કરશે. અને એની સાથે સાથે મને એવું કહેવું છે કે એજ્યુકેશન તો પૂરી કરી, પણ એની સાથે ગવર્મેન્ટે વધારેમાં વધારે જોબ ઓપોર્ચ્યુનિટીઝ બી લોકો માટે અવેલેબલ કરવી જોઈએ.
બજેટના પોઈન્ટ ઓફ વ્યૂ એજ્યુકેશન પર વધારે ભાર આપ્યો છે એ સારી વસ્તુ.
કે જે કોલેજ કે પછી સ્કૂલના સ્ટુડન્ટ હોય તેમની માટે ગવર્મેન્ટ કોલેજમાં વધુ ડેવલપમેન્ટ કરવું જોઈએ, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા જોઈએ, તેનાથી પ્રાઇવેટાઇઝેશનની મોનોપોલી ના બની શકે, એ મારો મત છે.
જરૂર, એટલે બજેટ છે જે એક્સપેક્ટેશનવાળું હતું અને સૌથી સુખાકારી યંગસ્ટર્સ માટે રહ્યું છે અને તેને લઈને ઘણી આશા અપેક્ષાઓ છે જે અમદાવાદી યંગસ્ટર્સે વ્યક્ત કરી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.